અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સાવલી તાલુકાના પ્રથમપુરા ગામ પાસે એક બાયક સ્લીપ થઈ જતા બાયક ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. પુત્રીના લગ્નના દસ દિવસ પહેલા પિતાનું મોત થતાં પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. સાવલી તાલુકાના ખાંડી ગામમાં રહેતા જયાબેન પઢારે ભાદરવા પોલીસને જણાવ્યું હતું કે મારા પતિ વખતસિંહ ઉંમર વર્ષ બેતાલીસ ખેત કામ કરે છે. મને સંતાનમાં એક મોટો પુત્ર અને નાની પુત્રી અર્પિતા છે. મારું પિયર ઉમરેઠીના ઉટખડી ગામે આવેલું છે. મારી પુત્રીનું લગ્ન તારીખ બાવીસ એપ્રિલના રોજ હોવાથી લગ્નના કામકાજ માટે અમારે અવરજવર થતી હોય છે. તારીખ અગિયારના રોજ સવારે હું, મારા પતિ તેમજ પુત્રી ત્રણેય મારા પિયર ઉટખડી ગામે જવા માટે નીકળ્યા હતા. મારા પતિ બાઇક ચલાવતા હતા, જ્યારે હું અને મારી પુત્રી બંને બાઇકની પાછળ બેઠા હતા. પ્રથમપુરા ગામ પાસે આવતા બાઇક પરનો કાબુ મારા પતિએ ગુમાવતા અમે ત્રણેય રોડ ઉપર ફંગોળાયા હતા. મને તેમજ પુત્રીને કોઈ ઈજા થઈ નહોતી, પરંતુ પતિને શરીરના આંતરિક ભાગે ગંભીર ઈજા થતાં તેઓ સ્થળ પર બેભાન થઈ ગયા હતા. તેમને સારવાર માટે સાવલીની હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબે પતિનું મોત નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.